મહુવાના ઇન્દિરાનગર ખાતે રહેતા એવા આધેડનું કૂવામાં પડી જતા મોત નીપજ્યું હતું. આધેડ કૂવામાં પડી ગયા બાદ પાલિકા પ્રશાસનની ફાયર ટીમ અને સ્થાનિકોની મદદથી મહા મહેનતે ચારથી પાંચ કલાકે આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. આધેડના મૃતદેહને પીએમ અર્થે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડેલ. મહુવા પોલીસ વિભાગ દ્વારા આ ઘટનાની નોંધ લઈ કેસ કાગળ કરી આગળની તપાસ આદરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવાના ઇન્દિરાનગર ખાતે રહેતા એવા આધેડ ગઈકાલે જાદરા રોડ પરના એક ખેતરના કૂવામાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. જોકે પાલિકાની ફાયર ટીમ, પોલીસ વિભાગ અને સ્થાનિકોની મદદથી મોડી રાત્રિએ આધેડના મૃતદેહને કૂવામાંથી બહાર કઢાયો હતો. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના વીટી નગર નજીક આવેલ શાળા નંબર સોળની પાછળ ઇન્દિરાનગરમાં રહેતા એવા ભરતભાઈ ઉકાભાઈ ભાલિયા, ઉંમર વર્ષ આશરે પાંત્રીસ, જે પરિણીત અને ચાર સંતાનોના પિતા છે. અને ભરતભાઈ ભાલિયા છૂટક મજૂરી કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અને તેમના પરિવારજનો પાસેથી એવી પણ માહિતી મળેલી છે કે છેલ્લા ઘણા સમયથી તેમની માનસિક સ્થિતિ બરાબર ન હતી અને તે બાબતે ડૉક્ટરની દવા પણ ચાલુ હતી.
ગઈકાલે ભરતભાઈ ભાલિયા બપોરે ચાર વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી નીકળ્યા હતા. બાદ એકાદ બે કલાકમાં ઘરે પરત નહીં ફરતા તેઓના પરિવાર દ્વારા શોધખોળ ચાલુ કરાઈ હતી. બાદ એવા સમાચારો મળ્યા કે મહુવાના જાદરા રોડ પરના એક ખેતરના કૂવામાં કોઈ પડી ગયું છે. બાદ આ ખેતરના કૂવામાં શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આ બાબતે પાલિકા પ્રશાસનને પણ જાણ થતાં મહુવા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ, એમ્બ્યુલન્સ, પોલીસ વિભાગ એકસો આઠ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ કૂવામાં વધારે પાણી હોય મૃતદેહ શોધવામાં તકલીફ અથવા તો રૂકાવટ આવી રહી હતી. બાદ ચારથી પાંચ કલાકની મહેનત બાદ આ કૂવામાંથી ભરતભાઈ ભાલિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. નગરપાલિકાના ફાયર વિભાગની ટીમના સંજયભાઈ બારોટ, કાદરભાઈ ઉનડકટ, અતુલભાઈ ભીલ, અમિતભાઈ સાખટ, મુકેશભાઈ ચૌહાણ, દીપકભાઈ મકવાણા, તો સામાજિક આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ એવા રમેશભાઈ જોડિયા સહિતનાઓની આ તમામ કામગીરીમાં મહેનત રહી હતી. બાદ ભરતભાઈ ભાલિયાના મૃતદેહને મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવેલ, જ્યાં પોલીસ વિભાગ દ્વારા કેસ કાગળ કરી આગળની તપાસ આદરી છે તેવા સમાચારો પ્રાપ્ત થયા છે. તો હોસ્પિટલ પ્રશાસન દ્વારા પીએમની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાને લઈ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ભરતભાઈ ભાલિયાનું મોત નિપજતા તેમના પરિવાર સહિત સમાજમાં શોકની લાગણી વ્યાપી જવા પામી.